રાજકોટ સહકારી બેંક દ્વારા થોડા સમય પહેલા જ ખેડૂતો માટે ખૂબ મોટો નિર્ણય લેવાયો હતો. એમાં ખેડૂતોને ઝીરો ટકા વ્યાજથી લોન આપવામાં આવી હતી. એને કારણે તેમને આર્થિક નુકસાનમાંથી બહાર આવવાની તક મળી હતી. એવી જ રીતે સુરત ડિસ્ટ્રિક્ટ સહકારી બેંકે ખેડૂતો માટે આર્થિક સહાય જાહેર કરી છે, જેમાં ખેડૂતોને એક એકર દીઠ દસ હજાર આપવાની જાહેરાત સુરત જિલ્લા સહકારી બેંક દ્વારા કરવામાં આવી છે. જે ખેડૂત પાસે પાંચ એકર જમીન હશે તો તેને પચાસ હજાર અપાશે. ત્રણ વર્ષ માટે આ લોન આપવામાં આવશે. કોઈપણ પ્રકારે લોન પર વ્યાજ લેવામાં આવશે નહીં. ઉનાળાથી લઈને ચોમાસા સુધી જે પ્રકારે વરસાદી માવઠાનું વાતાવરણ જોવા મળ્યું હતું, એના કારણે ખેડૂતોની દશા ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. હવામાન વિભાગ દ્વારા સતત દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી અને એ મુજબ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ધરતીપુત્રોના તૈયાર પાકમાં વરસાદી પાણી ફરી વળતા ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. આ મામલે સુરત ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન બળવંત પટેલે જણાવ્યું હતું કે અમારી બેંક દ્વારા ખેડૂતોને રાહત આપવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂતોને વર્ષ માટે ઝીરો ટકા વ્યાજે એકરદીઠ દસ હજાર રૂપિયા અને વધુમાં વધુ પાંચ એકર માટે પચાસ હજાર આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
ત્રણને
લોન લેનાર ખેડૂત ત્રણ હપ્તામાં રકમ ચૂકવી શકશે. અંદાજે બેંક સાથે જોડાયેલા પચીસ હજાર કરતા પણ સીધો લાભ મળવાનો છે. બેંક દ્વારા બસો કરોડ રૂપિયા સુધીની લોન આપવાનો અંદાજ રાખવામાં આવ્યો છે. સહકારી માળખા દ્વારા ખેડૂતોને વધુમાં વધુ લાભ થાય એને ધ્યાનમાં રાખીને આ પ્રકારના નિર્ણય લેવામાં આવે છે. આગામી દિવસોમાં ખેડૂતોને આર્થિક રીતે સહાય ખૂબ જ મદદરૂપ થશે. ખેડૂત આગેવાન જયેશ પટેલે જણાવ્યું હતું કે રાજકોટ સહકારી બેંક બાદ સુરત ડિસ્ટ્રિક્ટ સહકારી બેંક દ્વારા ખૂબ સારો નિર્ણય લેવાયો છે. થોડા સમય પહેલા ખેડૂતો દ્વારા રજૂઆત પણ કરવામાં આવી હતી. આખરે આ સહાયથી આવનારા રવિ પાકમાં ખેડૂતોને થોડી સહાય મળી રહેશે. ત્રણ વર્ષ માટે એક પણ રૂપિયાની લોન વગર આપવાની સહાયથી દક્ષિણ ગુજરાતના ખેડૂતોને આર્થિક રીતે રાહત મળશે. જે નિર્ણય લેવાયો છે એ ખરેખર આવકાર્ય છે. સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતો આ નિર્ણયને આવકારી રહ્યા છે. દક્ષિણ ગુજરાત માટે સુરત ડિસ્ટ્રિક્ટ સહકારી બેંકે બસો કરોડ રૂપિયા ફાળવ્યા છે, જેનાથી એક વાત ચોક્કસ છે કે મોટા ભાગના ખેડૂતોને આ સહાય મળી રહેશે.